હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો ને? આશા કરું છું કે તમે બધા છો મજામાં જ તે, એકદમ જલસામાં જઈશો ને. ચાલો ડાયરો, આપણે સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. આજે પાણી જાય છે આપણા બુલેટ ઘાસમાં. જો આ બુલેટ ઘાસ ને જ્યાં અહીં પહોંચી ગયું પાણી અહીંયા, એટલે આમાં કેરામાં સામે પહોંચી ગયું. હવે ઓલી બાજુ જઈ અને વાંકું વાળ લઈ. અને કાલ સાંજનું અચાનક વાતાવરણમાં ફેરફાર થઈ ગયો છે, વાદળા થઈ ગયા. જો માવઠાની આગાહી પણ છે, હવે ન આવે તો સારું ને કે આપણે શેણા અને ઘઉં બધો પાક ઉપર જ છે, આવશે તો ઘણું બધું નુકસાન થાય. એટલે બધા છે ને પ્રાર્થના કરજો કે હે ને માવઠું ન થાય. ચાલો મિત્રો, આપણો કેરો ભરાઈ ગયો છે, નાકું વાળ. ચાલો ડાયરો, બાપુ આવી ગયા છે પાણી વાળવા ને હવે હે ને રજકામ જવા દેવાનું અને બે કેરા બાકી બુલેટ ઘાસના બાપુ નાકું વાળ લીધું હે. ને આ છે આપણું જંગલ. આ જંગલ છે ને ઉનાળામાં હવે છે ને કાપવાનું, કેમ કે થઈ ગયું ઘાટું બહુ બહુ ઝાઝા ઝાડવા થઈ ગયા ઉગી ઉગી છે ને. આ જંગલને ઉનાળામાં ટાઈમ રહે ને એટલે કાપી નાખવાનું છે. ચાલો હવે ડાયરો બનાવી ગયો વિડીયોમાં. એ બપોરનો એક થઈ ગયો છે ને તુવેર વીણવાનું કામકાજ ચાલે છે ને હવે પાછું જવું છે ઘરે, કેમ કે ટાઈમ થઈ ગયો આપણે છકડો આવવાનો, એટલે એને હજુ સાફ કરવાની બાકી છે. જ્યાં ડોલ ભરી, પેલી બાએ ડોલ ભરવાળી કલ્પેશ નહીં ભરાવા આવી ગઈ. બા તો જો ઘડીક બે ઊભા ઊભા વીણે ને ઘડીક બેઠા બેઠા વીણે, થાકી જવાય કાં બા?
હું થાકી રહ્યા.
એમાં આજે છાંયો છે એટલે વાંધો નથી આવતો,
સાયો છે એટલે ઠીકાવ, નકર તો હું ક્યારની વહી ગઈ.
નકર તડકામાં રેવાય ને એવી તડકો ગરમી થાય તુવેરમાં.
આપણે જો તુવેરનું કામકાજ હાલે, તડકો લાગે કે ન લાગે કે ટાઈટ હોય, તુવેરનું કામકાજ હાલતું હોય કાંઈ.
હમણાં હમણાંથી તડકો અને ગરમી ને પવન બધું આવવા માંડ્યું, એમાં તુવેર જો ચાલીસ ટકા જેવી સુકાઈ ગઈ છે.
સુકાવા માંડે જો, આવું કઈ
ઘણખરી શીંગું છોટી છે ને સુકાઈ ગઈ. જો આ બધા છોડવા સુકાઈ ગયા,
કાળા દાગ થયા સુકાઈ જાય.
આવું થાય ને પછી સુકાઈ જાય. જો અહીંયા
આવું પેલા થઈ જાય ને પછી સુકાવા.
ઘણા છોડવા સુકાઈ ગયા છે. આંચા તો એ ઓછા ઉપર જઈએ એમ તો લાગત છે. જો આ છોડવો સુકાઈ ગયો, આ સુકાવા માંડ્યો, બોલો જો પડખિયાની બાજુનો સુકાઈ ગયો છે. લાગત છોડ નકરા સુકાવા માંડ્યા છે. હવે લગભગ એકવાર વીણશું ને તો બધું પૂરું થઈ જાય. હુકલ શીંગું ઝીણી કૂણી કૂણી હોય ને એ બધું સુકાઈ જાય છે. આ બધે બાજુ નકરી સુકાઈ જ ગઈ શીંગ તુવેર સુકાઈ ગયા, મોટા મોટા છોડ બધા સુકાઈ ગયા. ને આપણે સામે જો હજારી ગલ છોડ મસ્ત છે ફૂલ.
ક્યાં મસ્ત મજાના ફૂલ. ત્યાં બધી બાજુ બધી નકરી તુવેર સુકાઈ જ ગઈ છે ત્યાં બધે. હવે અહીંથી આ બાજુ વીણવાની બાકી છે. લગભગ અહીંયા વીણવા જઈશું ને તો આ ઘણા ખરા છોડ છે ને સુકાઈ જવાના બધા. ચાલો હવે મિત્રો ઘરે જવા દેવી. અને જો આવું વાતાવરણ છે અત્યારનું, વાદળછાયું વાતાવરણ છે આજે. થોડા લીલા રહી ગયા ને એમાં જો ઘણી બધી શીંગો છોટી. ચાલો હવે હે ને હાલે જઈ ઘરે, કાંડી લઈને ડોલ લઈને વી આવ્યા છે ઘરે. અને આજ તો થોડીક તુવેર જાજી વીણાણી છે. ચાલુ છે આપણે કુવાની મોટર આ બાજુ જાય છે રજકામ પાણી. જો આવે ને કુવાનું પાણી, મજા આવો મિત્ર, પાણી આવતું હોય એટલે નાહવાની. બાપુ બનાવે છે ચા ઓલી બાજુ. સારું તું નાની ના રહ્યો હોત તો. હે સર,
બધા હારવાર હતા, ઘરે નો રે. આપણે પડામાં જાય ને તો એ પડામાં આવે, ઘરે આવી તો હારવાર ઘરે વી આવે પાછા.
હમ શેર વહી આવ્યો ઘરે. બાપુ જો ચા બનાવીને લાવ્યા.
તાકાત વાળી ચા બનાવી નાખી જુઓ.
હા, બાપુએ તાકાત વાળી ચા બનાવી નાખી.
બપોર થઈને બાપુ ચા બને.
દોઢ વાગ્યા ચા બનાવ્યો બાપુએ.
બનાવી હતી પણ ટાઈમ જ ન રહ્યો.
હે હાલો ડાયરો ચા પીવા આવી જાય, બાપુ ચા પીવા. બપોરના બે થઈ ગયા છે અને આપણે તુવેરની બે ગાંહડી આજે થઈ હતી, તો બે ગાંહડી સાફ કરી અને સકડો તરત આવી ગયો હતો.
બોલાવે.
એમ ઘરે પહોંચ્યા ને ગાંહડી લઈ સકડો આવી ગયો હતો, તો એ સકડા મૂકી દીધી અને વહી ગઈ છે માર્કેટે. અને અત્યારે લીલી તુવેરના ભાવ આવે છે વીસ કિલોના સાતસો, સાડી સાતસો, આઠસો. ગઈકાલે આપણે મોકલી હતી ને એને આઠસો ને પાંચ રૂપિયા ભાવ આવ્યો હતો. અને ચાલો મિત્રો હવે પાણી ચાલુ કરી દીધું છે આપણે ઘઉંમાં. આપણે પોક બનાવ્યો ત્યારે કહેતો હતો ને હું તમને કે આપણે એક પાણની કદાચ જરૂર પડશે. તો જોકે જરૂર પડે એવું લાગતું નથી ખાસ, કેમ કે આ બાજુ જે હેઠલી આડડી રહી ને એમાં વધારે પડતી જો આંખીના હેઠે વધારે પડતા કાચા છે. ચાલો તમને બતાવું અહીં આ રહ્યા ને આ હજુ કાચા છે, એટલે આ એક પાણ પાઈ દે એટલે બહુ વાંધો ના આવે, પાકી જાય. એ સામે અડધે લગીને જ પાવાનું છે. બોલ કે આપણા ઘરના ઘઉં રહ્યા એમાં કાંઈ જરૂર નથી, એ તો પાકી ગયા છે. ને આ જે ચારસો સનનું ટુકડા ઘઉં રહ્યા ને એને એક પાણ વધારે જોઈશે.
ઉપલી આટડીમાં જરૂર નથી, કેમ કે એ ઉપરથી પાણી આવે એટલે એ હારવાર પીએ જ જાય. હવા ચાલુ કર્યું તો ત્રણ ચાર કેરા પાયા હતા, તા હે ને પવન ફૂલ મંડી ગયો આવા, એટલે પછી કરી દીધું બંધ. જોકે પવન આવ્યો તો બહુ વાંધો નહીં થાય છે, ક્યાંય છોડ આડા નહીં પડ્યા. એટલે ને આ જો ઓર્ગેનિક ખેતી કરવાના ફાયદા થાય. જો ગમે એવો પવન આવે ને તો નમે નહીં. પાણી ચાલુ હતું ને તો આમ ઘઉં આખા આમ નમી જાય ને એટલો પવન આવતો હતો, તો એ જો સામાં ચાર સામે ક્યાંય આડા નથી પડેલા. એટલે આ ઓર્ગેનિક ખેતીના ફાયદા. અને ખાવામાં પણ મીઠાશમાં કંઈક અલગ જ સ્વાદ આવે, ઓરિજિનલ સ્વાદ આવે. બાકી આ કેમિકલ દવા ખાતર ને નાખેલું હોય ને એનો સ્વાદ જોઈએ એવો ના આવે, ને ઓર્ગેનિક હોય ને એટલે ઓરિજિનલ સ્વાદ આવે. એ આ ઓલા ચાર હાંચીના આમ પાયેલા હતા, એ ક્યાંય આડા નથી પડ્યા. એટલે એ બાજુ જઈને જ તમને બતાવું, નકર તમે પાછા કમેન્ટ કરશો કે પાસે જઈને તો બતાવ્યા નહીં, છેટેથી તો ઊભા જ દેખાય. જો છે ને એકદમ ઊભા, અને નાના હોય તો એ ઓછા આડા પડે. આ તો છે આપણે ખેડ ખેડને છાતી છાતી હમાણા ઘઉં છે. હાલો તમને બતાવું. જોવો આપણે કેડ ઉપરવટ ઉપરવટ ઘઉં મોટા મોટા છે, તો અહીંયા આડા નથી પડ્યા. એટલે આ ઓર્ગેનિક ખેતી કરવાનો ફાયદા. હવે આના છેલ્લું પાણ પછી પંદર વીસ દિવસ પછી એને આની કાપણી કરી દેવાની છે આપણે ઘઉંની.
ચાલો ડાયરો ફાઇનલી આપણે જો બધાને બુલેટ ઘાસ વાઢે અને નાખી દીધું છે અને વાગી ગયા છે સાંજના ચાર સવા ચાર જેવું થઈ ગયું છે. અને ચાલો મિત્રો હવે હે ને આજે આપણે કામ ઉપાડવાનું છે. આપણે થોડુંક સાફ સફાઈ કરવી છે અને શેરડી કાપવી છે. આપણે કાળી શેરડી રહી ને અહીંયા પેલા કણે કલ્પ સામે ગોતર કાંઈ શું છે કલ્પ
જોવાય છું
શું જોઈ રાઈન થઈ, રાઈન ને જ વાત છે.
નહીં એ રે ઝીણી ઝીણી
કોક કોક હશે ઝીણી, પેલા ફાલ આવ્યો હતો ને એની હશે. હવે ફાલ આવે ને એમાં રાયણું થાય એ થાય ને એ સાચી. અત્યારે થઈ કાદરિયા ફાલની. ક્યાં જામફળ છે એ પણ ખાઈ ગયા ઈવળા.
આખું કે નથી ખાય છે તે ઈવાળા હેઠે પાકી
<laughs> ઉપર કાસું ને હેઠે ઈયળા ખાઈ ગયા એટલે પાકી ગયું હોય. તો જો મિત્રો આપણે આ કાળી શેરડી રહી ને આ સોહાન રાળા છે એ કાપવાના છે આપણે. ને પછી એને આ બધો કચરો એની સાફ સફાઈ કરવાની છે. ને આપણે કેળાની લૂમ રહી એને ટેકો મારવાનો, કેમ કે હવે વજન થઈ ગયો જાજો, ટેકો મારી દેવી ને કે ભાંગી જાય છે. નહીં કલ્પેશ?
હા ભાઈ, ઓલી માર્યો તો એ તો હજુ પાક્યા નહીં.
એમાં પેલા ઝીણા શેઠે રવા દીધા હતા, એ થઈ ગયા ઝીણા ઝીણા.
એ કોક કોક પાકે તો એ જનાવર
આમાં ઝીણા ઝીણા હતા એ જો કોક કોક પાકે ઉપર. તો આપણે અહીં સાફ થઈ ગયો અને હવે એને પેલા રાડા કાપી લેવી. આ તો એક માંથી ચાર પાંચ રાડા થઈ ગયા,
નહીં નહીં
ફૂટી ગઈ. એમાં કાપી સાફ સફાઈ રાખવી પડે, પણ આપણે સાફ સફાઈ કઈ રાખી નહીં.
એવો કઈ આપણે ટાઈમ હોય.
હા, એ બસ ચાર પાંચ રાડા હે, ચાર અહીંયા હે ને બે ઉલકા, પાંચ છ હે રાડા. હેઠે સાફ સફાઈ થઈ ગઈ અને અહીંયા જો સૂકા પાંદડા હતા કેલના એ બધા કમ્પ્લીટ કાપી નાખ્યા અને ટેકો મારી દીધો એ જો ઓલી બાજુ અહીં કે ભાંગી ના જાય ને એના માટે. ને જો આટલી શેવડી આપણે નોખી કાઢી લીધી છે. અને આ હે ને હવે ગાયું વાછરડી બધા નાખી શેવડી ખાઈને કાપી અને આવી ગયા ઘરે.
સોખા સોખા ખાય ઓલા માછલા સોખા ખાય,
માછલા હા ચોખા ખાય,
તે સોખા લઈ ગયા.
પણ કાસા થોડા ખાય, બાફેલા હોય ખાય લગભગ.
હા, કાસા લઈ ગયા એટલે
મિત્રો કમેન્ટ કરજો, આપણે માછલા આવે એ કાસા ચોખા ખાય કે બાફી નાખો એ ખાય.
કાસા ખાતા હોય,
લગભગ તો કાસા બધા ખાઈ જતા હોય કે દર્શન ને એ બધા ગયા છે બોટાદ તળાવ ત્યાં એમાં છે મોટા મોટા માછલા.
બધાય ખાતા. મોટા મોટા માછલા.
એટલે દર્શન ને રાજવીર ને ભાભી ને કિશોરભાઈ ને બધા અહીંયા ગયા છે. અમે શેરડી કાપી જ્યાં મૂકી દીધી. બાળકો બધા વૈયા ગયા છે, છે નહીં એ કઈ
હાલો હવે ચા પીવાની છે, ચા બની
વંશકાની આમ પડામાં હાલ્યા જતા, આમ આમ જાય એટલું ખબર
ગઈ. આ
પડામ જતા
હે.
નવા મકાન જ્યાં
એ નવા મકાન બને ત્યાં છે,
તો આમ અહીંયા થઈને હાલે તો
આમ રોડ થાય ને ભાઈ,
રોડથી નહીં જવાય આમ.
ત્યાં જવાય,
તાલો ડાયરો ચા બની ગઈ છે તો એને તાકાત વાળી ચા પી લઈએ.
પી લેવાય.
બાપુ આવી ગયા તાકાત વાળી ચા પીવા.
હાલો.
મારે કેવી
બે બે દી ઠંડો ઠંડો પવન આવ્યો ને તા એટલે મોઢું ને ભાત ને બધું ફાટી ગયું.
હાલો મિત્રો ચા ઠરી જાય, ચા પી લઈએ.
બળે
હોઠ ફાટી ગયા, બે દી ત્રણ દી ટાઈટ બહુ હતી ને હોઠ ફાટી ગયા પાછ.
આખો શિયાળો વહી ગયો પણ મોઢું ને હાથ નતું ફાટ્યું, આ બે દી ફાટી ગયું.
આવી જાવ ડાયરો, ચા પીવા આવી જાવ.
હાલો મિત્રો ચા પાણી પી લઈએ હવે. કલ્પે જો બધાને શેરડીના આગલા નાખે આપણી ગાયને ભેંસુને બધાને ઓલી બાજુ. ને મિત્રો આપણે ગઈકાલે પોકનો વીડિયો મૂક્યો હતો ને જાય પોક હુકાય નહીં હુકાય. હવે આમાં સાદો છે નહીં, હવે લગભગ અંદાજે ત્રણથી ચાર કિલો આજુબાજુ પોક હશે. અને ઘણા બધાની કમેન્ટ આવી ગઈ, અમારે હાટું અમારે હાટું બે કિલો મોકલજો ને અમારે હાટું કિલો મોકલજો ને જે પૈસા થાય એ આપી દઈશું. પણ મિત્રો આમાં જાજો છે નહીં, એમાં મારે કોને મોકલાવો?
કામ પાછું બીજું ડબલ માં છે ને, નકર તો એક ક્યારાનું કાપી નાખ્યું હોય ઘણો થઈ જાય, પણ તેમ જ નથી.
હા ટાઈમ નથી, નકર તો હમણાં એક મણ દોઢ મણ જેવો આપણે શેકી નાખી થઈ જાય.
હા, કાપી દેત બધાય. એક ક્યારો શેક્યો હોય ને પાર વગરનો, એને કાપવો પડે, એને હરખો કરવો પડે ને શેકવાનો
હા કેટલો થઈ જાય.
શેકવા એટલે અહીંયા ટાઈમ વગરનો ને મેળ જ ના આવે.
વળી ધોકાવાનો. ના આવે મેળ.
તેમ છતાં જો આમાંથી જાજો થાય ને તો આપણે બધાને કિલો કિલો જેવો મોકલાવશું. ને જો ટાઈમ રહેશે થોડો જાજો તો આપણે આ બાજુ છે ને હજુ ઘઉં લીલા છે એટલે થોડો જાજો હજુ પાછું કોક પાડશું ને એટલે તમને આપણે વિડીયોમાં જણાવીશ આપણે તમને મોકલાવો કે નહીં.
એમ રહેશે ને તો બસ થોડો જાજો કાપી દઈશ. લીલા.
તો અને ચેનલ પર બનાવી રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને નોટિફિકેશન બેલ આવે એ ઓન કરે ઓલ પર સિલેક્ટ કરી લેજો, એટલે તમને વિડીયો આવે એટલે વિડીયોમાં ખબર પડી જાય આપણે. તો અને એ બીજી વાર પાડશું ને એટલે તમને જણ કહીશ, જેને લેવો હોય એ કમેન્ટ કરજો. ચાલો ડાયરો હવે જવું છે આપણે તુવેરનું બિયારણ રાખ્યું હતું ને આપણે એ બિયારણની શીંગું વીણવા જવું છે.
તડકાનું તપી તપીને શીંગું ફૂટીને ખરવા માંડે.
હમ બી પછી ખરવા માંડી જાય, શીંગું આખી ફૂટી જાય.
ખરવા માંડે.
ચાલો ડાયરો બનાવી ગયો. હવે ને હું કલ્પે આ કપડાં ચેન્જ કરી નાખીએ ને પાછા તુવેરના કપડાં પહેરી અને વીણવા જવા દઈએ તુવેર. આ બે સામાંથી આપણે અલગ અલગ વેરાયટી હતી ને બે એની જો વીણ લીધી. જો એક આ ડોલ છે, એક ઓલી ડોલ, અને આ એક છોડવું અલગ હતો એ અલગ ડોલમાં લઈ લીધી છે. ને આ બાજુ આપણે ઝીણા અહીંયા ફૂલે વિક્રમ હતા નહીં, એક બે ને આ ત્રણ, આ ત્રણ સા ફૂલે વિક્રમના હે.
એના ખાવાનું ચાલુ. હા, ઓલા કીધું એમાંથી આવો
હમ સરસ ફાલ છે. તો આટલામાં આપણે રજકા વાળું હતું ને એટલે આટલામાં જો ખાલા નહીં આપણે સા દેખાય છે આ બાજુ. ને હવે હે હા ઓલી છેડે છેડે કરતા એમ કે તોય સારા છે.
તોય ઓલા કરતા હારા, ઓલા કરતા હારા.
આ છે આપણે બધા પાંચ નંબર સીણા. આથી જો ફેર થઈ ગયા પછી આ લગીન પોર રજકો હતો છે આ સાર લગીન.
ત્રણ ચાર કેરા ડુંગળીના.
હમ ના છે આપણે જો કે મસ્ત મજાના ઝીણા જો લાગટ નકરા જ પોપટા દેખાય છે. ડાળ ઊંધી કરો ને તો નકરા પોપટા જ દેખાય જો અહીંયા, નકરા લાગટ પોપટા જ દેખાય એમાં. હવે લગભગ એક કા બે પાણ પીશે આમાં. તો હું પાછો માંડ્યો કરવા ઠેક ઓલા ત્રણ નંબર ના છોડવા ઉમળા, એમાં કોક કોક છોડવા ત્રણ નંબર ના હે ને એ ઉંબાળા કલ્પે શેકવા હાટું. ચાલો મિત્ર આ બાજુ આપણે હે ને તુવેર થોડીક બતાવી દઉં. કેમ કે આ બાજુ તુવેર છે ને હુકાઈ ગઈ છે, સાઠ સિત્તેર ટકા જેવી તુવેર હુકાઈ ગઈ છે આ બાજુ. જો આની દેખાય મિત્રો, જો ને હજુ હુકાતા જ જાય છે છોડ. લગભગ આ હજી કોક કોક લીલા રહ્યા ને આઠ દસ દિવસમાં આ બધા હુકાઈ જાય. બધી હુકાઈ ગઈ તુવેર જોવો મિત્રો, બધી જોવો.
ને વાતાવરણ મિત્રો અત્યારનું કંઈક આવું છે. ચાલો ડાયરો, વાગી ગયા છે આપણે સાંજના સાત થવા આવી ગયા, સાત વાગવામાં પાંચ છ મિનિટની વાર છે. ને આપણે બિયારણની શીંગું લઈને આવી ગયા ઘરે અને બાળકો બધા જો મંડી ગયા શેરડી ખાવા. કેવી લાગે?
ગળી ગળી મસ્ત ગઈ ગઈ.
ગળે ગળે લાગે
ઈ કઈ મોળી લાગે, ઈ તો ગળી જ હોય. શેવડી કેવી હોય? ગળી હોય નહીં તો ગળી જ લાગે ને.
શેરડી તો ગળે જ હોય ને, મોળી હોય ખારી ન હોય.
હા હતી ને મેં ગાય ને આપી.
આજ તો અમારે ભાઈ ગયા તા લગ્નમાં, લાડવા બાડવા લાવ્યા કે નહીં અમારે સાથે?
હા, તો લગ્નમાં ગયા. ના, તો મેં નથી લાડવો ખાધો.
ઉષા વોક કરી ગઈ.
હે તો શું ખાધું તું?
પુરસા ખાવા બેઠા ને તા ફૂલબેન ને ઉલટી ચાલુ થઈ ગઈ, તે મને નો ખાવા દીધું ને એને નો ખાવા.
લે છે ભીંડો કોરો થવા મૂક્યો, ભીંડાનું શાક બનાવવાનું છે.
હા, કોરો ખાવા મૂકી દીધો, પછી શાક કરી નાખો.
અહીં કે આપણે જે ત્રણ નંબરના છોડવા લાવ્યા જો કલ્પેશ મંડી ગયો તોડવા.
આ રોજ રોજ ઓળો શેકીને ખાવી બે ત્રણ દી લીલી
હા, હમણાં ચાર ત્રણ ચાર દિવસથી ઓળો ખાઈ છે એમ.
મજા આવે. સાંજે બેઠા બેઠા શેકીને ખાવાનું ચૂલે, ટાઈટ વાતી હોય ને ચૂલે બેઠા બેઠા ખાવાની મજા આવે, શેકી
હા
તાપવાનું ખાવાનું.
હા, કાપતા જ આવીને ખાતા જઈ.
મજા આવે. હા, થોડાક દી લીલા રહેશે રહેશે જ, ક્યારેક ટાઈમ આવે તો શેકીને ખાવી. સાંજે ટાઈમ આવે, કઈ દિવસ કઈ ટાઈમ ન આવે,
હા, દિવસે તો કઈ ટાઈમ જ નથી મળતો.
સાંજે ટાઈમ આવે.
તો હાલો હવે ડાયરો આપણે આ સાથે જ આજનો વ્લોગ કરી દઈશ અહીંયા પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
આ તો તમારે આવવાનું હતું લગન.
આવજો બધાય.
બાય બાય દોસ્તો.
અને આ મિત્રો આજે આપણે મારા મિત્ર આપણે ગોપાલભાઈ કુંવારિયા એમની લાડકવાઈ દીકરી અમૃતાનો આજે બર્થડે છે. તો આપણે એને મારા તરફથી અને મારા પરિવાર તરફથી અને આપણા યુટ્યુબ આખા યુટ્યુબ પરિવાર તરફથી છે ને આપણે અમૃતાને હેપી બર્થડે અને દ્વારકાધીશ એમની બધા સપના પૂરા કરે એવી આપણે દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને બધા ને એક એક કમેન્ટ કરી દીજો હેપી બર્થડે અમૃતા. તો ચાલો ડાયરો, હવે મળીશું પાછા આવતીકાલે નવા વ્લોગમાં.